હાલો ભંગાર, હાલો ભંગાર, હાલો ભંગાર, ભંગાર, ભંગાર લઈ આવો. એટલે આખું બંધ કરી દે, આમ સેટ ઉપર કઈ નથી ભાઈ, ગાભા ભરી ગયું તારે હાટું. પાકું ચીટિંગ નહીં હો.
ઓકે.
હાલો ખોલી નાખો, ખોલ નાખ, ખોલી નાખ. વન ટુ થ્રી બોલ, નાખ દઉં. હારું હાલો. તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગાજો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો એન્ડ ગુડ મોર્નિંગ. ફાઇનલી મિત્રો મસ્ત મજાનો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો અને મસ્ત મજાનો નાસ્તો કર્યો. અને આજે મિત્રો શું કરવાનું છે એ તો તમે થંબનેલ તો જોઈ જ લીધું છે અને ટેલરે જોઈ લીધું છે. અને અત્યારે મિત્રો તમારી ભાભી શું કરે છે, ક્યાં ગઈ, ક્યાં ગઈ? વાહ બેટે વાહ, મસ્ત મજાની મિત્રો પોતા કચરા કરે છે. આમ તો જો જવાબ નહીં આપી. અને હું છે ને આપણે જવાનું છે આજે બારે ફરવા, એટલે હું આવું તો તો તું તૈયાર રહેજે, ઓકે? બાકી મિત્રો હું મસ્ત તૈયાર થઈ ગયો, હું કેવો લાગુ કોમેન્ટ કરી નાખો. ફાઇનલી મિત્રો હું નીચે આવી ગયો હું, સીધા હવે પોઈન્ટ ઉપર આવીએ. આજે મિત્રો તમારો ભાઈ તમારી ભાભીને જોરદાર સરપ્રાઈઝ આપવાનો છે. અમે કાલે મુંબઈ ગયા હતા ને તો રસ્તામાં બહુ જ મોટા મોટા ઢીંગલા ટીંગાતા હોય, ઢીંગલા ના હોય કે ઓલા શું કહેવાય એને, શું ઇંગ્લિશમાં શું કહેવાય, ટેડી. તો એ કે મારે લેવું છે, કે મને લઈ દ્યો ને, પણ અમારે બહુ જ ને મોડું થતું હતું એટલે મેં ના લઈ દીધું. અને આજે એના માટે અવળું બધું મોટું બધું ઢીંગલું લઈ આવું અને ફટાફટ બેસીએ આપણે ગાડીમાં અને મસ્ત એના માટે ઢીંગલું લઈ આવીએ અને પછી આપીએ એને સરપ્રાઈઝ. અને ગાડી ગરમ થઈ ગઈ છે, પણ હું કંઈ જ રિએક્શન આપી નહીં, કેમ કે વાહામાં બરે છે, બહુ જ ગાડી ગરમ થઈ ગઈ છે. ફૂલ એસી ચાલુ કરશું આપણે, ડન ડન ડન. હવે મિત્રો આપણે વાળો સેટ કરવાનું મેં બાનું લીધું જ છે તો કરાવી જ લઈએ. થઈ જાય ને, हो जाएगा ना?
हो जाएगा भाई।
तो चलो बढ़िया से वाड़ सेट कर दो। और हेयर स्प्रे मैं साथ में लेके आया हूँ, आपकी दुकान पे तो है नहीं, मंगाया है भाई ने मगर आया नहीं है।
हाँ, साथ में लेके आया हूँ।
चलो फटाफट हेयर सेट करते हैं और फिर जाते हैं तुम्हारी भाभी के लिए टेडी लेने। હું ક્યાં હિન્દી બોલવા માંડ્યો મિત્રો. મસ્ત મજાના તમારા ભાઈ વાળ સેટ કરાવી લીધા છે ને, આમ કેવો લાગુ તમે આજે કોમેન્ટ કરો મિત્રો. Thank you ભાઈ, હમારા દોસ્ત છે મિત્રો, આપણો દો મિત્ર છે.
Thank you ભાઈ, welcome welcome.
Thank you ભાઈ, આપણો મિત્ર છે મિત્રો. મસ્ત મજાના વાળ સેટ કરી દે ને, વાળ એની જ કાપ્યા. એમાં મિત્રો કે એકવીસ વર્ષની ઉંમરમાં પહેલી વાર મિત્રો તમારા ભાઈ વાળ બહાર કપાવ્યા. નકર ગામમાં મારા ભાઈબંધુ મારા ભાઈઓ જેવા, રમેશ કાકાના છોકરા, એની પાસે વાળ કપાવું, જઈલો નીકુડો બાટલો ઉડી હતો જા, એની પાસે મિત્રો તમારો ભાઈ મસ્ત મજાના વાળ કપાવતો હોય. અને હવે જવું હે તમને ખબર જ છે, તો ચલો કન્ટિન્યુ.
દિલ દીવાના કહેતા હૈ કે પ્યાર કરો, હમસે મિલા કરો, કે હમસે મિલા કરો. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ ટેડી લેવા આવી ગયો હોય ને અહીંયા તો મિત્રો એક થી એક જોરદાર ટેડી છે. આમ જો, આ રેડ ટેડી મિત્રો બહુ નેક્સ્ટ લેવલ છે. તમારા ભાઈને છે ને આ ટેડી બહુ જ મસ્ત, આનો કલર પણ મસ્ત છે. આને કયો કલર કહેવાય જાજા ભાગે તો મિત્રો તમને ખબર જ છે. અને આ હે ને મોટી સાઈઝમાં મિત્રો આવું એક લઈ લઈએ, લગભગ મારા જેવડું હોવું જોઈએ એવડું ટેડી લઈ લઈએ આપણે. ફાઇનલી આપણે ટેડી લઈ લીધું છે અને એને આપણે ભરશું મિત્રો બાચકામાં. એને એમ થવું જોઈએ કે કંઈક સામાન લઈને આવ્યા છે. હરખું તોલું કરી નાખીએ, ઠીક છે. અને હવે લઈ જાઉં, એમ થાય કે સામાન લઈ આવો મિત્રો આમાં. બેન, આ બારસો રૂપિયા, ઠીક છે મિત્રો. આપણે ટેડી લીધું છે બારસો રૂપિયાનું. ઓકે, સારું, હાલો બેન. ભાઈ સાહેબ, હવે ના લાગે ને મિત્રો કે આમાં ટેડી છે. ફાઇનલી મિત્રો, તમારા ભાઈ ટેડી લઈ લીધું હોય ને ટેડી ભર્યું મિત્રો બાચકામાં. ડાયરેક્ટ એને એમ ખબર ના પડી જોઈએ, ન્યાયને જઈને કેવું કે હે ને આમાં મસ્ત કંઈક લઈ હું એક્સ વાય ઝેડ ઘરે પૂગું ત્યાં સુધીમાં તો બાનું યાદ કરી લો કે આમાં તારા હટવા લઈ હું, ઠીક છે. અને મિત્રો, હું તમને કહેતા તો ભૂલી જ ગયો કે કાલે તમારો ભાઈ બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગના દર્શન કરવા જવાનો છે અને એ ગુજરાતમાં નથી મિત્રો, ગુજરાતની બહાર છે. તમારો ભાઈ ગુજરાતની બહાર જ રહી છે અને બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગના દર્શન તમારો ભાઈ કાલે કરવા જવાનો છે. અને એ સાઈડ મિત્રો એવા જોરદાર લોકેશન છે, મને એવું લાગે કે હું ત્રણ ચાર દિવસ એ સાઈડ રોકાઈ અને ઘણા બધા મિત્રો તમને એવા નેક્સ્ટ લેવલ જે ફેમિલી ટૂર રહેશે કે તમે ત્યાં ફરવા જઈ શકો. નેક્સ્ટ નેક્સ્ટ લેવલ જે લોકેશન હશે મિત્રો. અને એ સાઈડ તો લગભગ વરસાદે પડી ગયો છે, તો જે મિત્રો એ સાઈડનો માહોલ હશે જોરદાર મિત્રો. તો એ હું તમને બધું જ હું તમને બતાવીને અત્યારે પહેલાં જવાનું છે આપણે ઘરે, તો ચલો કન્ટિન્યુ. મિત્રો, એના માટે આ ઢીંગલું લઈ જાઉં ને એ હરખા હે ને એનાથી જાજો તો મિત્રો અત્યારે હું હરખાણો હોઉં એને એને જોઈને હું વધારે હરખાય, કેમ કે મિત્રો જે મને એ સપોર્ટ કરે છે અત્યારે સિરિયસલી મિત્રો, દુનિયામાં છોકરીઓ તો ઘણી છે એવું નથી, પણ લાખો કરોડોમાંથી ભાગ્યશાળી હોય ને એને આવી છોકરી મળે. મિત્રો, અધરાતે એક વાગે કે બે વાગે હું એમ કહું ને કે મારે આ ખાવું છે, હજી મિત્રો મને એમ નથી કીધું કે મારાથી નહીં બને, ના આવડે ને મિત્રો તોય બનાવી દે. એ વાતનું મને મિત્રો આમ ગર્વ છે આમ સિરિયસલી મિત્રો, જેને નથી આવડતું એ મારા માટે બનાવવા તૈયાર. બોલો, મેં એમ કીધું કે મારે આ ખાવું છે, મને નથી આવડે. એને ભાખરી કરતા રોગી નોર્મલી થોડી જ આવડે અને એને લગભગ રોટલા આવડે, બાકી કશું નથી આવડતું. પૌવા બટેકા તો કે મેં કીધું આવડે, કે આવડતા નથી પણ ટ્રાય કરું. અને ગમે એ વસ્તુ મિત્રો બનાવે, બોલો જોરદાર જ બનાવે. એકાદી વાર જ લગભગ બગડી હોય તો બગડી હોય, બાકી નેક્સ્ટ લેવલ મિત્રો બધી વસ્તુ. નાના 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 નાના.
कैसे हो? बढ़िया? તો ઠીક है, ચલો મિલતે हैं. મિત્રો, લે કેમ ખુલતું નથી? ખુલી જા સિમ સિમ. આ ચલો નીકાળો કોથરો, ઉડે તો જા, બાકી બાવળિયામાં ખા. ચલો ફટાફટ આને ઉપર લઈ જાય. હાલો ભંગાર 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 ભંગાર, હાલો ભંગાર ભંગાર ભંગાર, હાલો ભંગાર, હાલો ભંગાર, હાલો ભંગાર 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 લઈ આવો. ભંગાર હે, હાલ જોવો હોય તો હાલ ભંગાર. મિત્રો હાલો એને ભંગાર દેખાડી. હાલે પડદા પડદા ખોલ ફટાફટ, અહીં અંધારું અંધારું દેખાય. હાલો ભંગાર ભંગાર, હાલો ભંગાર આવી ગયો ભંગાર. જા ચાકુ લેતી, આ માથે કાપવું જોઈએ ને. ભંગાર લઈ તારા હાટું. હાલો હાલો મિત્રો, ભંગાર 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 ભંગાર, ફટાફટ ચાકુ કાતર લઈ આવ ને, જોવું હોય તો. ગોતવું પડશે, શું ગોતવું પડશે? ચાકુ લેવી ફાઇનલી. હાલ કાપ કાપ ફટાફટ કાપ, હાલ ભંગાર લીવો તારા હાટું. જોજે હાથમાં લગાવીને બે નાખું નહીં, જાલી જાલીને. હાલો હાલ આખું બંધ કરી દે, એટલે આખું બંધ કરી દે, આમ સેટ ઉપર કઈ નથી ભાઈ, કાપા ભરી ગયો તારા હાટું.
Yeah.
પાકું Cheating નહીં હો.
Yeah, yeah. Okay.
હાલો ખોલી નાખો, ખોલ નાખ, ખોલી નાખ. One two three. કેમ છે? હે બાય લે. એ તું કઈ નહીં કે મને.
આવજો.
ઓકે, કેવું લાગ્યું? મને બોલવા દે. કેવું સારું હે? ડન?
હમ હમ ડા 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 ડા.
ઓકે ડન. ચાલો કેવું લાગે?
કોણ છો તમે? ક્યા બોલતા તું બબુઆ? ક્યા બોલતા
ગાંડી નથી થઈ ગઈ ને?
તું? કચ્છો ના બોલતા. तू ही एक डाया दिकड़ा होता, बाकी सारी दुनिया तो बंद नहीं होती है, बोलती ही रहती है।
લાવને જ નાખ દો બિલ્ડિંગ હેઠું. ના તું એ કીધું ને હું નાખ દઉં, નાખી દઉં.
का તૂટી જાય.
એક તા કાચે બંધ હું હવરું જા તમને બોલ હવે. હાલ નાખ દઉં, નાખ દઉં. તું મને સંભળાવતી હતી ને, બોલ. નાખી દઉં
હું દુનિયાનું કહેતો તો.
તો દુનિયા હું આવી જાઉં ને, એવું થોડું હોય કે હું એક જ હોય. બોલ નાખ દઉં એક. બોલ બોલી કોઈ દેવા. હે હું બોલતો તો નાખ દઉં બેઠું. હે કોઈ દી કઈ પણ હારું હાલો. ગયો મિત્રો હેઠું હો. આમ તો જોયા પડ્યું. આ પણ હું થયું?
નીચે લઈ આવ ને, કોક લઈ જા. હાલ, જોતું હે કે નથી જોતું? નીચે કોક લઈ જા, ફટાફટ ઊભી થઈ જા. એક બે ત્રણ. નથી જોતું? પણ ભૂલમાં મારા હાથમાં લહરી ગયું. પણ એ લહરી ગયું, પણ હું થયું? પણ હામું તો જો. આ તો સારું રેવા દે, ના જોતું જોતું હોય તો ઊભી થઈ જા, નકર જવા દઉં. ઊભો થઈ જા ફટાફટ. હાલ તો હાલ, નીચે કોક લઈ જાય ફટાફટ. ઓલા છોકરા રમે હે નીચે. જોતું હોય કે નથી જોતું?
હું કામ નાખ દીધું તું?
અરે હાથમાં લહરી ગયો. હાલ ફટાફટ, હાલ નીચે કોક લઈ જાય ફટાફટ, દોડ તું જા.
તાત્યા ભંગ નાખો, કોઈ લઈ જાય તો.
ટાણા નાણા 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 નાણા.
ભાગો.
ધોઈડો મિત્રો, ભાગ કોક લઈ. સીડીયાથી ભાગ, સીડીયાથી. એવું હોય તો કોક લઈને વીવી જાય.
કોઈ ના જાય.
લઈ જાય, લઈ જાય, લઈ જાય કોક. પણ લીફ આવે એની રીતે કઈ તો વધારે બટન આવો, વધારે બટન તો ભાઈ વેલેરી ના આવી જાય કઈ. આવી ગયું, આવી ગયા.
એવું કઈ વિડીયો બંધ થાય ને.
શું કઈ? હા તો ત્યાંથી કઈ વાંધો નહીં, બીજાને આપી દે. આપણે કઈ એવું કઈ હે જ નહીં, કઈ કઈ વાંધો નહીં, રહેવા દેવાનો. નથી જોતું ને તો ઉતરી જા લાઈને લિફ્ટમાંથી. જોઈએ હે? હું આમું જો સટાપ એટલે મિત્રો જોવા આમ તો જવાનો પ્રકાપ તો, પણ હાથમાંથી લહરી ગયું.
શરાબ.
મેં હાથે કરીને નથી નાખ્યું,
હાથ તો તમારો હે ને,
પણ લહરી જાય તો પણ પણ શું કરવાનું હે બોલતો?
છે ને હાથ તમારો.
લહરી જાય તો લહરી જાય, એમાં શું થઈ ગયું? પણ એ લીફને કાઢી લે તું તો તે શું હે
કઈ નથી.
જોઈ હે? હે રેવા દે, નથી જોતું, નથી જોતું, રેવા દે, નથી જોતું.
ના.
જો કોક લઈ ગયો, એ લઈ ગયો કોક. કી સાઈડ પડ્યું છે? ટાણા નાણા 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 નાણા. ધોઈડી હો ધોઈડી મિત્રો. ક્યાં પડ્યું? એ આઈ રહ્યો, આઈ રહ્યો, આઈ રહ્યો, આઈ રહ્યો, આઈ રહ્યો. કેટલા મેં બિલ્ડિંગ થી હેઠું નાખ્યું, પાંચમા ફ્લોર થી મિત્રો ઠપ કર્યું હેઠું. નજર લાવાય આ ગરીબોને દઈ દે, પાછા દઈ દઉં. લે હું તે મારા કરતા પણ ઇમ્પોર્ટન્ટ છે એ ઢીંગલું તાર માટે. હે તો તો તું એવી રીતે કાં કરો?
ના. મસ્તી.
હું નાખ દે હાચું કા, મસ્તી નથી કરતો હું. આમ હામું જો, આ હામું જો, નાખ દઉં.
સોરી. ના.
હે હાલ તો
ઢીંગલા નંબર વન, ઢીંગલા નંબર ટુ.
ઢીંગલા નંબર વન હું.
ઓકે, ઢીંગલા નંબર વન, ઢીંગલા નંબર ટુ.
સારું હાલો, હજી એકવાર નાખો દે ઉપરથી, મસ્ત સૂટ આવશે હો.
યે
એકવાર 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 નાખવા દે.
તાત્યા ભાંગના.
એટલે કેના ટાટિયા ભાંગી નાખ?
આના આના
હા તો વાંધો નહીં. ધમકી કેને મારે છે તું? હે આજે શું હે?
જંતર નથી, હું ના મારું બરાબર
તો તે શું કરી લીધું? તે હાલ મેં માથે જ નાખ્યું, શું કરી લીધું? હા હા, પાંચ બ્લોગ બંધ કરી દે, હવે બ્લોગ બંધ કરી દે.
તો કઈ હું બ્લોગ બંધ થાય.
હવે બોલા કાલે ને પપ્પાને ફોન કરી શું કહી?
પપ્પાને ફોન હું કહી દે મારી.
હા તે હાલ કર પપ્પાને ફોન, હાલ ઉપર જ્યાં હાલ. પણ હવે પણ શું છે, લીપ કાઢી લેવાની કે કેવું માણા?
હું મારે આવી જજો.
કોણ આઈ હું આઈ લઉં, ક્યાં થઈ લઉં, ક્યાં થઈ લઉં? તાર ઢીંગલાની એક બે ત્રણ નાખ દઉં
બસ હો, હવે
તો શું હે? નથી જોતું તો લાવ.
મૂકી દે એને. લોક ચાલુ એટલે કે મન મરજી ના હાલે, બરોબર?
પણ હવે બહાર નીકળી જા લીફ્ટ, તું તો ગજબ નો હો. લાવ, ના જોતું લાવ.
અડ્ડોમાં તૂટી જાય.
તું નહીં આય. રેવા દે ને દીકરા. અય અય, ગરમી ચડી ગઈ.
બદામ શેક બનાવ્યો તો ગાવ નહીં આવે.
હું બનાવ્યું બદામ શેક તો હું ફ્રીજમાં પી લઈ.
બદામ
આપણે ક્યાં એવું તો દેવું હે તારે
ના, હા, અન્ના જમા બે હા
કે ને ટાંગો
આવી જાઓ. બદામ શેક પીવો અહીંયા.
નત નત બેવું તો
ઢીંગલા નંબર વન શીટ.
એવું. મિત્રો બદામ શેક બનાવ્યું એ મારા માટે લેવા જાય છે.
યસ શીટ.
પાછું નાખ દઉં. અમારે આ ઘડીક જ કાચે નાખ દઉં. હાલ બોલ.
ના યાર,
હાલો વરીથી મિત્રો વરી બિલ્ડિંગ હેઠું જાય છે. નાખ દઉં. એ હું હે?
બદામ શેક ના,
નાખ દઉં હેઠું. એક બે બે કેના માટે બનાવ્યું?
મેં કેટલા પ્રેમથી બદામ શેક બનાવ્યો.
પાક્કું? હા તો દઈ દો. હાલો હાલો મિત્રો, હવે હે ને હવે ઘાનત કરું બસ. હાલો જાઓ રમો. હાલો
એક હાથ સે દો, એક હાથ સે લો.
હા, એક હાથ છે દો, એક હાથ છે લો. મિત્રો ક્યાં હે બગવા
બબુઆ બગલા, you are બગલા.
કે બગલા? એ બગલી, તું બગલી. જય પસાડે મિત્રો ખીજાણી હો જગતની માલું કામ. શું કહેવાનું થાય?
કઈ
બનાવ્યું છે તો મસ્ત
છે ને
જોરદાર. તો આપણે કાલે ક્યાં જવાનું હોય તે બધા લોકેશન લખ્યા, ક્યાં ક્યાં જવાના બોલો. હાલો
સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ ફાઇન.
દસ લખ્યા, દસ.
દસ લોકેશન ઉપર કાલે મિત્રો બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે અને બીજા નવ લોકેશન સરપ્રાઈઝ.
ઓકે.
ઓકે, હું બદામ શેક પી લો પેલા.